આવતીકાલથી ફરી રાજ્યમાં ઠંડીનો ચમકારો શરૂ થશે, તાપમાનમાં થશે ત્રણ ડિગ્રીનો ઘટાડો. ગુજરાતમાં ફરી ઠંડી ભૂકા બોલાવે તેવી આગાહી સામે આવી છે. આજના વિડીયોમાં ખાસ આપણે ચર્ચા કરવાની છે આગામી દિવસોમાં ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, ઠંડી કેટલા દિવસ સુધી જોવા મળશે અને સાથે સાથે બજાર ભાવ અને કૃષિ સમાચાર તો ખરા જ. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. ફરી એકવાર રાજ્યના હવામાનને લઈ આગાહી સામે આવી છે, જે મુજબ આવતીકાલથી રાજ્યમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે અને બાદમાં તે તાપમાન યથાવત રહેશે, જેના કારણે ફરી એકવાર તાપમાન ઘટતા લોકોને ઠંડીનો ચમકારો અનુભવાશે. તો સાથે જ ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા પણ ઠંડીનો અહેસાસ થશે. તો ચાલો માહિતી મેળવીએ વિગતવાર. પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી પાંચ દિવસ વાતાવરણ સૂકું રહેશે. જો કે આવતીકાલથી રાજ્યમાં બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટશે, તો સાથે જ ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા પણ ઠંડીનો અહેસાસ થશે. હવામાન વિભાગે ખાસ જણાવ્યું છે કે પ્રતિ કલાકે વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે, જેથી ઠંડીનો ચમકારો અનુભવાશે. હાલમાં અમદાવાદમાં અઢાર, ગાંધીનગરમાં સત્તર અને ડીસામાં સૌથી ઓછું પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જેમાં ઘટાડો આવવાની આગાહી કરાઈ છે. વાત કરીએ અંબાલાલ પટેલની આગાહીની, તો અંબાલાલ પટેલે ઠંડીને લઈને આગાહી કરતા જણાવ્યું હતું કે રાજ્યમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી સુધી જવાની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તેર ડિગ્રી સુધી તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છ ડિગ્રી સુધી પારો ગગડીને નીચે જવાની શક્યતા છે. આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી વચ્ચે વધુ એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે.
હવામાન વિભાગના કર્મચારી અભિમન્યુ ચૌહાણે જણાવ્યું છે કે પવનની ગતિ અંગે દરિયાકાંઠે ઉત્તર પૂર્વના પવનો ફૂંકાશે. આ સાથે પવનની ગતિ પ્રતિ કલાકે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપથી રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતે એમ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં આઠ અને નવ ફેબ્રુઆરીના રોજ કચ્છ અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વધારે ઘાટા વાદળો જોવા મળશે. આ સાથે સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા અને રાજકોટના કોઈ કોઈ ભાગોની સાથે મોરબી, સુરેન્દ્રનગરના ભાગોમાં પણ ઘાટા વાદળો જોવા મળે તેવી શક્યતાઓ છે. નવ અને દસ તારીખના રોજ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં કેટલાક વિસ્તારોમાં ઘાટા વાદળો જોવા મળશે. વધુમાં તેઓ કહે છે કે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, રાજપીપળા, ડાંગ જિલ્લો હોય કે સુરત, વલસાડ અને વાપી જેવા વિસ્તારો સાથે ભરૂચ અને મધ્ય ગુજરાતના અમદાવાદ અને ભાલ વિસ્તારોમાં આઠ, નવ અને દસ તારીખે અલગ અલગ વિસ્તારોમાં ઘાટા વાદળો રહેશે. હવે વાત કરીએ બજાર ભાવની, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આવકમાં બમ્પર વધારો થઈ રહ્યો છે. મહુવા માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી. યાર્ડમાં પંદર જણસીની આવક થઈ હતી. સૌથી વધુ લાલ ડુંગળીની આવક થઈ હતી. લાલ ડુંગળીના પંચ્યાસી હજાર કટ્ટાની આવક થઈ હતી. એક મણના ભાવ બસો ચોસઠ રૂપિયા રહ્યા હતા. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટ યાર્ડ જણસીઓના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. આઠ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. ભાવનગર માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને કાળી ડુંગળી, નાળિયેરની આવક નોંધાઈ હતી. આઠ ફેબ્રુઆરીના રોજ કુલ પંદર જણસીઓની આવક નોંધવામાં આવી હતી. ભાવનગર જિલ્લો ડુંગળીના વાવેતરમાં ગુજરાતમાં સૌથી મોખરે છે. આ વર્ષે પણ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું સૌથી વધારે વાવેતર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મહુવામાં ડુંગળીના ડિહાઇડ્રેશનના કારખાનાઓ હોવાથી મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ રહી છે. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં આઠ ફેબ્રુઆરીના રોજ લાલ ડુંગળીના ઢગલા થયા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના છપ્પન હજાર પાંચસો ત્રણ કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બસો એકત્રીસ રૂપિયાથી લઈને ત્રણસો એક રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના પંચ્યાસી હજાર કટ્ટાની આવક થઈ હતી. પ્રતિ એક મણના ભાવ એકસો ચાલીસ રૂપિયાથી લઈને બસો ચોસઠ રૂપિયા સુધી નોંધાયા હતા. એટલે કે લાલ ડુંગળીના ભાવ જે છે તે સફેદ ડુંગળીની સામે ઓછા મળી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ આઠ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજીની, તો ચણાની હરાજી પણ કરવામાં આવી હતી, જેમાં એક મણના નીચા ભાવ એક હજાર પંચ્યાસી રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ અગિયારસો છોતેર રૂપિયા સુધી રહ્યા હતા.
માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંના પ્રતિ એક મણના ભાવ ચારસો અઠ્યાસી રૂપિયાથી લઈને ચાર માફ કરશો છસો બ્યાસી રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ ચારસો ચોત્રીસ રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ પાંચસો અડતાલીસ રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલના બે હજાર સાતસો એક રૂપિયાથી લઈને બે હજાર નવસો અગિયાર રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં કપાસના એકાવન ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ એક હજાર પાંત્રીસ રૂપિયાથી લઈને તેરસો એકાવન રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં લીલા નાળિયેરના છ હજાર ચારસો નંગની આવક થઈ હતી. સો નંગના નીચા ભાવ ચારસો એકાવન રૂપિયા રહ્યા હતા, ઊંચા ભાવ ચૌદસો વીસ રૂપિયા સુધી નોંધાયા હતા. યાર્ડમાં સોયાબીનના સત્તર કટ્ટાની આવક થઈ હતી. એક મણના ભાવ આઠસો રૂપિયાથી લઈને આઠસો છેતાલીસ રૂપિયા સુધી નોંધાયા હતા. હવે વાત કરીએ જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની. હાપા માર્કેટ યાર્ડમાં કપાસના ઢગલા ખેડૂતોને કેટલા ભાવ મળ્યા તે જાણીએ. જામનગર હાપા માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ હતી. યાર્ડમાં ત્રણસો એકતાલીસ ખેડૂત કપાસ લઈને વેચવા માટે આવ્યા હતા. યાર્ડમાં નવ હજાર સાતસો તેતાલીસ મણ કપાસની આવક થઈ હતી અને ખેડૂતોને એક મણ કપાસના ભાવ પંદરસો રૂપિયા મળ્યા હતા. તો બીજી તરફ કપાસના ભાવમાં કકડાટ હજુ પણ અટકવાનું નામ લેતો નથી. તળિયાના ભાવ મળતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. કુલ એક હજાર બસો ઓગણસાઠ ખેડૂતો જણસી વેચવા માટે આવતા હાપા યાર્ડમાં બત્રીસ હજાર પાંચસો ચોર્યાસી મણ જણસી ઠલવાઈ હતી, જેમાં સૌથી સારા ભાવ અજમો અને જીરુના રહ્યા હતા. સફેદ સોના તરીકે ઓળખાતા કપાસની જામનગર યાર્ડમાં સૌથી વધુ આવક થઈ હતી. ત્રણસો એકતાલીસ ખેડૂતો કપાસ વેચવા માટે આવતા યાર્ડમાં નવ હજાર સાતસો તેતાલીસ મણ કપાસ ઠલવાયો હતો અને તેના ભાવ નવસો રૂપિયાથી લઈને પંદરસો બોલાયા હતા. આ ઉપરાંત હાપા માર્કેટ યાર્ડમાં ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર ત્રણસો દસ રૂપિયાના ભાવે જીરુના સોદા થયા હતા. અજમાની જો વાત કરીએ તો અજમોના પણ સૌથી સારા કહી શકાય તેવા બે હજાર બસોથી લઈને પાંચ હજાર ત્રણસો રૂપિયા ભાવમાં વેચાણ થયું હતું. બસો પંચોતેર ખેડૂતો અજમો વેચવા માટે હાપા માર્કેટ યાર્ડમાં આવતા પાંચ હજાર સાતસો ને સત્તર મણ અજમો ઠલવાયો હતો. બીજી બાજુ સો રૂપિયાથી લઈને છવ્વીસો રૂપિયા જેવી અજમોની ભૂસીના ભાવ રહ્યા હતા અને પાંચ હજાર નવસો છોતેર મણ આવક થઈ હતી. આ ઉપરાંત સૂકા મરચાના પણ બારસોથી લઈને ચાર હજાર ત્રણસો ચાલીસ રૂપિયા ભાવ રહ્યા હતા અને સૂકા મરચાની એક હજાર નવસો તેરમાં આવક થઈ હતી. તેમજ ડુંગળીનો પણ કકડાટ હજુ યથાવત છે અને ડુંગળીના ભાવ પચાસ રૂપિયાથી લઈને બસો પંચાવન રૂપિયા બોલાયા હતા. તેમજ સોયાબીનના ભાવની જો વાત કરીએ તો આઠસો રૂપિયાથી લઈને આઠસો સાઠ રૂપિયા બોલાયા હતા. મગફળીના ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને બારસો ત્રીસ રૂપિયા સુધીના રહ્યા હતા. તેમજ એરંડાના ભાવ એક હજાર સિત્તેર રૂપિયાથી અગિયારસો છ રૂપિયા અને રાયડાના ભાવ નવસો રૂપિયાથી લઈને નવસો અઠ્યાસી રૂપિયા, રાઈના ભાવ અગિયારસોથી લઈને તેરસો ચાલીસ રૂપિયા જેવા બોલાયા હતા.
હવે વાત કરીએ પાલનપુર માર્કેટિંગ યાર્ડની. મગફળી તેરસો પચાસથી તેરસો પચાસ, ઘઉં પાંચસો ત્રીસથી છસો, જુવાર એક હજાર એંસીથી અગિયારસો સત્તર, બાજરી ચારસો એકવીસથી ચારસો ચોપન, એરંડા અગિયારસો એકથી અગિયારસો ચાલીસ, રાયડો આઠસોથી નવસો નેવું, વરિયાળી પંદરસોથી પાંચ હજાર, રાજગરો અગિયારસોથી પંદરસો એંસી. આ હતા પાલનપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે વાત કરીએ ધાનેરા માર્કેટિંગ યાર્ડની, તો બાજરો ચારસો અઠાવનથી ચારસો ચોરાણું, બાજરો બીજો એ પાંચસો અગિયારથી પાંચસો અઠ્યાવીસ, ગુવાર નવસો છ્યાસીથી એક હજાર તેર, રાયડો આઠસો એક્યાસીથી નવસો ચુમ્મોતેર, એરંડા એક હજાર એકસો પંદરથી એક હજાર એકસો આડત્રીસ, રાજગરો નવસો ચાલીસથી તેરસો એક્યાસી. ત્યારબાદ વાત કરીએ વિજાપુર માર્કેટિંગ યાર્ડની. કપાસ અગિયારસો પચાસથી ચૌદસો સિત્તેર, મગફળી બારસોથી તેરસો પંચોતેર, રાયડો સાતસોથી નવસો છાસઠ, એરંડા અગિયારસો ચોવીસથી અગિયારસો સુડતાલીસ, બાજરો ચારસો બત્રીસથી ચારસો સિત્તોતેર, ઘઉં પાંચસોથી પાંચસો એકોતેર, જુવાર બારસો નવથી બારસો અગિયાર, ગુવાર નવસો એકથી નવસો ચોર્યાસી, રાજગરો સોળસો અગિયાર. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.